જમીન નહીં લીધી તો અને મારા બાપુએ બહાર જતા હતું, હું કાનું મારો મારા બાપુએ પા હતા નહીં. હવે આ ચીકુડી વને આવી જતી, મને તો એક રૂપિયાનું એ આપતા નહીં, ખાવાના એ પૈસા આપતા નહીં, કશું ખવડાવતા નહીં, બધું નહીં હોય. અમારા માહો આવું તાનું એને એને સમજાવું ને મારા બાપાને પાવો નાખી. પછી તું પછી તું તો પતી ગયું, તાર ખાવા એ કશું નહીં. હવે બે આડે મન તો. હા,
હેડો લે.
ટોકન
ઓય બે વાગ્યા હજી સુધી તો રાગ રાગ આવે. આ મેથી મેથી ભેગી કરવાની હે પેલી, અને પેલો ના હોય તો પાડીયા ઉપરથી ચીલ ચૂંટી નાખો અને હમણાં ટાટિયું લાવું એટલે મેથી ભેગી કરવાની હે.
ચીકુડી હારી થઈ છે. વાહ, આ તો પેલું ગંધાતું નહીં પણ
ભાઈ ચૂંટવાન કરો ને આમ સોના મોના.
તમે તો એકલું ચીરકુડી.
ભાઈ માધુજી તમે ચૂંટાવજો પા પહાડ રહીને, તમારા લીધે લાયા છીએ.
હા હા,
અલ્યા ઉપર ચો નાખ, કલ્લા કરો કલ્લા, ભેંસો નાખવાના હી.
હા, ચાલો તાર. તમે જો કે હવે.
એ મેથી લઈ જોઈ ના લે તું, રાગ રાગ કરો. ઓ પાહા અલે પેલો ગોડો ચિયો હ. એ પોપટ ચોથી આવ લે, ચલો લે. આ તો ગોડો હ. એ ઉભો થા, ઉભો થા, શું કર્યું હોય?
જાય કોઈ તો
કેમ કુણ છો એટલે ઓળશો ને? શંકો દાઢાર આ ખેતર વાળો
આ તો અમારું એ છે તો
ચોથી તમારું હોય. તારા બાપાએ વેચી મારી હો મને.
અમારા ના એ મારા બાપાનું તો.
ચોથી તારા બાપાનું હોય લે.
હા, મારી ચીકુઈ છે, આ નહીં ચીકુઈ છે,
એ ચીકુડી નહીં, આ તો મૂળા હે. ઓમરા ઓમરા મારા હે મૂળા.
હું આ નહીં ચીકુઈ છે, ચીકુઈ છે.
તે ઓય હું લેવા આવ્યો તું એમ કે પેલા, ઓય હું લેવા આવ્યો?
હા, કોઈ કઈ અમારે સીધા પર બે તું અમારો જ નહીં છે કોઈ.
ચો જો તારો બાપુ ચો જો?
મારા બાપુ તો જતા છું બાર કોમ, એ તો કમાવા જાય.
હું કમાય હું કમાય આ બધું વેચીને હું કમાજો કે ચોય નાહી ગયો?
તમે નહીં લીધું હોય એ તો
લઈ લીધું નહીં, રૂપિયા આલ્યા હે રૂપિયા.
કોટા કોને કાનો માર્યો હું તો અમો કોઈ તાનો
ગોધો ગાલ્યો લે, વધારે બોલે તો મોઢામાં ગાલ ગયો ગોધો. તાણ હું વળી ઓહન બોલતા નહીં.
આખો તમે તો તમે આખો બહુ બોલો તો પણ આખો
નાસ્તો બાસ્તો કરવો
ના
નહીં કરવો? ન કોઈ ચૂંટા ગરીવાર પેલો ચીલ
એ નહીં આવ્યા તમે મજૂર
તે બીજો તું એ આવી જા, તને મજૂરી રાખશે.
માં તો નહીં આ આખો તમે તો બહુ બોલો પણ મામા હાલ આબા દો.
માં હો હું ચૂંટી લે. હા માં એ માહાને હોય મેથી ભેગી કરાવું હું તો.
મામા આ બોલાય છે પછી ખબર પડી. માં શું કરાવો અમે જે ધોકું તે પડે ભૂઈ.
કોણ હું પડ્યો?
ઓવા
ઓહો ઓહો, તાર મહાન જોઈ લીધો.
પેલી આવડી આવડી દાઢી આવે છે ને, આ ઈવન તો આવડી છે, અમારે તો આવડી મોટી દાઢી છે, એ હું મન મારે.
વાહ, તમારે વળી તમારે તો દાઢી જ છે તાર,
આ તાર તો હમુદું નથી. કેમ આમ ફરી ગયું ખું લે હમુદું તારા?
તમારે દાઢી નહીં તો આવે.
હા
તમે જતા મને તો ઊંઘ આવી,
એટલે એમ ચો ઊંઘ્યો હું?
મને ઊંઘ આવી.
તું પેલો હેઢો ભાગે ઓમ આવજે, ઓમ ઓમ રહે ઓયથી હેડવાન કર, તું હેડ ઓયથી, તું હેડવાન કર ખેતરવાળા જા, તાર મહાન લઈને આવ્યો છે.
અમારું એ થતો, અમારું એ થતો, આમ અમારું એ થતો.
આ ગોડો તો
મારો મને મારો તો આ તો મારા બાપો આવે તો હું તો કહી ગયો.
હે ઓયથી હેડવાન કર. બાપાને વેચી મારે ને તાર મહાને વેચી મારું.
તેમ આવે તો મારા બાપા કહી દઉં હું.
હા જો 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 હડો, હા જો તો મારે
હું કેમ આવ્યો તો આવી ગયો. અમુક હવે જોઈ નાખ. મને મારે તો આ આ ખોટી હતી જતો.
જોયું એકથી હોટલ ધોકું ફાટી ગયું. જતો હેડો જી
આવી ગયો મામા, હાલ આબા દ્યો.
લેતા મહા નહીં ડુંગળી હુંગારું,
આવી ગયો. ખોટું ના બેને કહેજો પા.
ડુંગળી હુંગારું મહા નહીં.
આવી ગયો.
એ પોપટ મહાન લેતા તાર જા
પોપટમાં આન છે.
હેડ ગોડા પત્તો બાજે તમાકુનો.
ગોડો કોને કયો?
તને તાણ પેલો રાધુરો ગોડો હતો ને આ એવાનો ગોડો.
હા, હું ગોડો નહીં કોઈ.
અલે એવું કર્યું લે,
આ તો મારે રાખ્યું.
જા ખાવા લઈ જા, ખાવા ખાવા ઘેર ખાવા થયું,
ચિંતા કરશો નહીં, મારા બહાર આબા દ્યો.
જા જા લઈને આય હેડો.
મારા ભોણાનો ફોન આવ્યો છે, તે ભોણાએ કીધું છે કે મહા આવવું પડશે, નકર મારી હાલત ખરાબ થઈ ગઈ છે. મારા હાથની જમીન વાળા કોઈક ભાજ્યાએ પડાવી લીધી છે. મારા ભોણા પાસે જવું પડશે, નકર મારા હાથુએ રખડી પડશે, મારા ભોણોએ રખડી પડશે. ભોણાના સમાચાર એવા મળ્યા છે કે ભોણો ગોડો થઈ ગયો છે. એ ભાજ્યાએ કોઈ કરી કાવતરો બાવતરો કરીને બધું પરાઈ લીધું લાગે છે, બધી જમીન લઈ લીધી.
ઓ મહેમાન,
એટલે આ
એ બાજુ ઉપડ્યા?
તમારે તમારે તમારું નામ હું મને યાદ હતું, ભૂલી ગયો.
અને આ ભૂલી ગયા યાર મને. હું ભીખો.
એટલે ભીખાલાલ તો આવા નતા યાર.
હા, અમેરિકા જતો યાર હું તો અમેરિકા જઈને આવ્યો.
ભીખાલાલ તો હા ઓહો હો હો, ના તો ભીખો તો કોઈક ભઠ્ઠીવાળા હતા એવો સમાચાર ના.
હા, એ તો ભઠ્ઠી ને ભઠ્ઠી બધું વેચી મારી, પણ જમીન હતી પચાસ વીઘા વેચી મારીને અમેરિકા જતો. કારણ પાછા સંચયમાં ડખલા કરે તો એટલે જમીનમાં મૂકે વેચી મારવા દે.
ઓહો, આ તો આ શંકાના સમાચાર મળ્યા, મારો ભોળો કોઈ ગોડો થઈ ગયો.
એવું હે?
અને મારા હાથું તો શી ખબર તો જતા રહ્યા એ જ ખબર નહીં.
તડકો લાગે છે એટલે થોડા ઉભા રહો કે. હા, એસીમાં બેહી બેહીને આવતી છે.
આ અમાર ઓહો, અમાર ભોળો તો તરકા જો ખેતરમાં બેસી રહેતા એવા સમાચાર મળ્યા છે ને કોક ભાજ્ય મારી મારી કાઢી મેલે.
હા, હું રાધુભાઈ ના પાડી હતી કઈને રાખતા નહીં, એ દેખલાર છે શંકો તો, પણ મોને જ નહીં યાર રાધુભાઈ મારું કેવું.
હા, તાન તમે અમારા અમારા હાડું અમારા હાડું તમે જ છેતરાયા હો કે તાન?
એ થોડા મેં છેતરાયા હે યાર.
તાન
એ મેં કીધું તું, પણ રાધુભાઈને કીધું તું કે શંકા રાખતા નહીં તમે, તો એ શંકા રાખ્યો હોય ભાગ્યમાં.
હા, અને હવે કરવાનું હું હું ભોણા પાસે જઉં છું.
તે છે બાજુ ઉપડ્યા તમે? એ ઘેર બેર આવે ચાબા પીવા આવજો તા.
અરે હેડો અમે આવીએ, પણ આ ભોણાના ભોણા પાસે જવું ને પેલું જમીનનો વર પડાવવો પડશે કે?
બરોબર. હા, કશો વાંધો નહીં, કોક વાર પાડાવો ને શંકા હારે ના હોય તો જેલમાં બેલમાં.
અને જરૂર પડે તો આવજો પા.
હા, ફોન કરજો એટલે હું આવ્યો તો.
હા,
મારા બાપુએ જતા હતું અને જમીન નહીં લીધી તો ભાઈ મને તો કોઈ ખાવાય આપતું નહીં, કોઈ કાંઈ હોઈ જાઉં તું. આમાં માહોએ ચીકર ચેટ ને યા ફોન કર્યો તો તે હજી આયા જ નહીં. ઠીક કોઈ કોઈ જો તે આવતા જ નહીં. જમીન આનું તે હોય, મારા બાપુએ પાસે જતા હતી જમીને કોણ લેવા આવે? મારા માવો આવ્યો તો મને આવ્યું, હું તો હોય હું જાઉં ના હતો. મારા માવો આવતો નહીં.
અમાર ભોણો છે કે?
બાબા આવો નહીં આવતા,
એટલે હોલે અમાર ભોણો જ છે, બીજું કોઈ નહીં.
બાબા આવો નહીં આવતા.
અલ્યા ભોણા ભોણા હું શું તાર માહો આમ જો તો ખરો હો હું આમ ચમ આવામાં બેસી રહ્યો તું?
હા મા આયા. મને તો પેલા કાઢી મેલ્યો.
કને કાઢી મેલ્યો?
આ પા હેઠળ ટેટા ઉપર બેઠો ને તે મને કીધું આવું એટલે નહીં કે આ તો તારા બાપા હેતીમાં આવી ગયો.
હા, અને તાર બાપો તો જ્યાં તાર
મારા બાપુ જતા આયા પૈસા કમા.
ર ર મને સમાચાર હાથા મળ્યા કે મારા ભોણાને કાઢીએ મેલ્યો ને એને બાપોએ જતો રહ્યો હોય ને ભોણો રખડી પડ્યો હોય એવા સમાચાર હાથા મળ્યા મને.
મારા બાપુ જતા આયા
લે હેડ હેડ તાર હેતમ હેડ. અને કને પરાઈ લીધી હે જમીન?
નેનો એ કોઈ ખબર પેલો એવો દાઢિયાઓ દાઢિયો મૂછો ને એ ઠીક ખબર નોમ નહીં આ તું મને.
રાઠિયારો શંકો હતો શંકો એવું હોય એમ?
હોવે
અરે હેડ ને.
પાવ કે તમે આવો એવું કરીને એમ કહેતા હતા.
ના ના, આપણે બધું કરીએ એવા છીએ, કરીશું. એની એની દાઢી ખેંચી લઈએ.
હોવે પા હોવે પા કે તારા બાપા કે તારા હે ને કે તારા બાપાને કે મેં કાઢી મેલ્યા કે મો કાઢી મેં.
હા, અને તો થઈને જવાનું હોય.
હા પૈસા ને દો પૈસા ને
સારું હેડ, અને હાચવીને આવજે પાછો, પરું ના હોય કન.
આવું આવું
હો, હાચવીને આવજે.
આવું.
આ પડશે આ આ ગોડોરે નો ફરી ગયું હો. અરે ભૂય જ પડવાનો.
આ હેઠળ તે અમારે હેઠળ નહીં લીધું ને યાર.
હા, આ આ બધા હે તો ભજ્જે પરાઈ લીધા હતા.
ઓહો ઓહો આ પેલો છોકરો નહીં આવ્યો ને મને કીધું એ મજૂરી આવી કી કે તને કે મજૂરી આપે આપા એટલે હું તો કાં ગમ ગયું
હા હા હા, તું હેડ એક વખત દીકરી હેડ તો ખરો.
ખોટું નહીં ને.
ના ના, આ રહ્યું ખોટું આ રહ્યું.
હા
અને તારે જો તારે ગભરાવાનું નહીં.
મને બહાર છું બા, મને બહાર છું.
તાર બાપ તાર બાપાને હું પાછો લાવે, તારી જમીને હું પાછી લાવે.
આવું આ આ મારા બાપાએ મને કહેતા હતા કે આ હેતમ બાબાની તે ઝાડ આવી ને તે નહીં લીધું બધું, ખાવાય નહીં આતા.
હમ એને લઈ લીધું હોય અને દેખાતો તો નહીં તાન.
તો હતી આ પેલા હેતમ હું હતી મને નાખ એવો મને મારતા હતા પા. અને દાઢી એવી હતી તો તે પાવો મને મારતું તો મને મારતું.
આ પેલું કોણ?
આ પેલો દાદી આવો તો એવો મારતો હતો મને,
અરે હા, પર રોવા નહીં, હું આવ્યો તો હું રોવા નહીં તારા.
એવો મારતો હતો. આયા બધા મજૂરી આયા હતા.
નાખવા નહીં લે
હજુ તો કમી કા હતો
લે આ
આવો હો દસ વાગે હું નાસ્તો મોડો ખાટો ને તીખો કરી દે આવો.
મને માર. આ પેલો એવો પેલો મોટો મોટો એમ દાદાઓ દાદાઓ
એ ગોડા તને મોટો મોટો કી
મહેમાન,
માં આપી ગયો મો દાદા
બોલો કયો ના હો?
શું નામ હે તમારું?
દાદા
શંકો શંકો દાઢાર.
શંકો દાઢાર.
હોવ
શંકો દા
આ શંકર દાઢાર, તમારી વાતો ઘણી બધી મને મળી છે. હું
શંકો દાદા
આવો બે હો.
મોહન માહો થઉં.
શંકો દાદા
કનો આ ગોડાનો
ઓહો, ગોડો નહીં,
ના
તાણ
મારા મારા આવ્યો
ગોડો નહીં યારે.
ગોડો ચકીનો બાપો
મારા
અને આ બધા કોણ?
ગોડો તો ના આ ગોડો. આ તો મજૂર બોલાય આવું ખેતરમાં.
આ તે મજૂરોને મેકલા ખેતરમાં તમારા. અને
એ તો કોમ કરીને એ તમારે મજૂરી આલી દીધી ને આ બધા આવતા ભાઈ સાઈડમાં.
મારા
મારે ઈવન થોડું કોમ હ,
બોલો બોલો
મને મારજો
તમારું કોમ હ.
બોલ,
લે આ બાજુ
શું કરવું હે? શું કરવું હે? હું જમીન લેવી હે વેચાતી?
આ તે મારા હાડું ને ના વેચાતી, આ તો જમીન જ મારા હાડું ની હે.
જો હતી હાઢું ની હોય તો ઢઢું થઈને ફરતા તે બધી યુવાન આલી કોથળીઓ ને એ લીધી જમીન.
આવું ના કરાય. આ ભોણાને જોજે હાલત કેવી કરી છે તમે યાર.
એ તો એના બાપા કરીએ, હું ચો કરીએ?
જો તમે આલવાન કરજો જમીન પાછી, નકર હું કાયદેસર કાર્યવાહી કરીને તમારી વાડીએ જમીન હું લીધા વગર મેળવાનો નહીં.
હા હા મિલક પાંચસો રૂપિયાને એવું તમારે શું કરવી હે જમીન?
હા, નકર જો મારા પાસે બે રસ્તા હે.
મામાઈ તો કોઈ તમે આ માઈ તો
લઈ લે લઈ લે લઈ લે, ઊંધો પાણી લઈ લે.
જો ના,
આ મારે હ.
આ હોય પેલી જમીન લઈ લીધી હે ને તે હોય જોજો, પેલી લડાઈ બળાઈ થાય ના છોડાવવા પડશે આપણો.
મારે છે મને આવી તો પા
શું કીધું દેવા? મજૂરી મારા કણ આવે છે ને હું વાતો કરું છું?
આમાં કહું
બોલ.
એ તો એમ કહું છું કોઈ મજૂરી આયા પણ આપણે પેલી જમીન પડાવી લીધી હે ને
આ બધું એ નહીં તો આવે તો મજૂરીઓ
ઓવ
ત્યાં તો કીધું લડે બળે થાય, કીધું સોળાવા તૈયાર રહેજો.
છોડાવા નહીં, ભોઠો હાલવાનો હોય આ હગાન. આ આયા છે ને અને પાછા રાધુજી કહેતા કે અમારે તો પેલા હાડું ઓઢા છે. ઓલ્યા પૈણ્યા પેલા ઇન્નામ હાડું જ્યાંથી
ભોણા
મારો હવે ફોટો આવે છે, મારો હવે ફોટો મારો હવે ફોટો આ છે, આ ફોટો આ છે.
હોય, પૈણ્યા વગર કી ઓઢા છે. એટલે ઓઢા જ્યાંથી હોય
તું આગળ તું આગળ તું આગળ આવજે
અરે તોડી નાખ્યું
તોડી નાખ્યો ને.
ભાઈ.
ફોટો, તોડી નાખ્યો, મોબાઈલ ફૂટી ગયો.
તમારે તમારે શું હું શું હું શું વિચાર્યું તમે કહેજો હજી મને,
હવે કોણ લઈ આલ દે? કોણ લઈ આલ દે? કોણ
લઈ આલું હું મોટો. હવ શું કરવું હે?
શું વિચાર્યું તમે?
કોણ જોઈ ના
આ જમીનનું શું કરવાનું તમારે? મારે જો ભાઈ, તમે આ ભોળા સામું જુઓ અને
જમીન તો આવું ના મળે. હમ આમ કરજો લે. એ ભોણા
જોઈ લીધું.
હવે શું કરું
તું આ બેસી જજે, તું આ બેસી જજે, બોલતો ના હવે એક શબ્દ, બરોબર?
બોલો?
મારું કેવું, આ ભોળાની જમીન પાછી આલી દો અને મારા હાથોને પાછા લાવી દો અને હું લ્યા ને હાકા લેવા આ છોકરાને
હા તમારે હાડું તમે લાવો ને જમીન તમે આલો, મારે શું જોવાનું બધું?
પછી કાયદેસર થ
કરો કાયદેસર.
અને તમારે આલવી એ પાછા માર ખાવી એ પડશે.
અમે તો મારે નહીં ખાઈએ ને જમીને નહીં આલ લે. જો તમારે થાય એકલ લ્યો, જોઈ લે હું તાણ પાડજો ખબર.
હા, જોજો તાન પછી ખબર પડી જશે. હા, અગર તમે એવું સમજતા હોય ને તો અમે બધું લઈ અટકે એવા છીએ, પણ નહીં મેલું હું.
હા પારકા ગોમમાં આવીને હગો પેલી પેલી તમરી કરી જાય.
પારકો પાર પારકું ગામ તમને ખબર નહીં હજી મારી.
હારું તાન ખબર પાડો.
અમે બધી રીતે પહોંચેલા છીએ પાછા.
હું કીધું શંકા કાકા
વેરા વેરાની આલ દઉં ના ધોવાન કરજો તમે.
હમ
કઈ ના જ છી.
હા
હું કોઈ બા
પછી બધા
ડબલ.
આયા?
બધાને પડશે.
એટલે આ શું લઈને આવ્યો તું?
બોલ ભાઈ,
ઘર કરતા રમનું આમ
આ લડવાન ના કર.
તો તું રવા દેજે, પણ આ બાજુ ઉપર આપણે બે જ છીએ અને એના કેટલા બધા હતા એ જોજો પેલા.
બોલ ભાઈ. ઓકે, આ તે તો મોત
દોસ્તી લે.
તમારે જે કરવું એ મને કહી દો પેલા. હેડો, તમે જમીન હાલવાનું કરો.
જમીન તો આજે નહીં આલું કાલે નહીં આલું. અને આ ગોડા લઈ જાઓ અહીંથી, મારે ઝાડ ભાગે હોય
હા તો બરા આ બાજુ આવજે. સાહેબ, તમ મારું કહેવું એમાં કે તમારે જમીન હાલવાની કે નહીં હાલવાની?
નેક ને બે ભાગે હે. નહીં આલવાની જમીન મારી.
આવ જા તો પછી તો
અલ્યા ચો ચૂંટું નક ખબર નહીં પડે.
માર માર ભોળાને તો મને
અલ્યા પકડો લે, પકડો લે, પકડો લે, પકડો લે, પકડો લે, પકડો લે.
માર ભોળાને તો મને આ લાગે મજૂરે બદલી બધાને સાદો વાત તો આગળ માર ભોણા રવા દે લે.
અલ્યા થોડા ઠોકા.
અરે બાપા આદી.
લે ભોણા, અલે ભોણા.
અલે અલે વનુ મારો, વનુ મારો. અલે પકડો લે.
વાહ જીજે ટુ, જીજે ટુ, જીજે.